તો હેલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ junagadhની મુસાફરીની. તો આપણે junagadh મુસાફરી શરૂ કરી છે ત્યારે આ મુસાફરીના ભાગરૂપે એટલે કે ભાગ પહેલાંમાં આપણે વાત કરશું દામોદર કુંડની, તેમજ દામોદર કુંડની ઇતિહાસની વાતો, તેમજ તેની આજુબાજુ આવેલા ધાર્મિક સ્થળોની આપણે મુલાકાત લઈશું. તો તમે મારી સાથે જોડાઓ vlog સાથે અને આ મુસાફરીનો આનંદ માણો. અને તમે સામે જોઈ શકો છો, આપણે હવે દામોદર કુંડ તરફ આવી ગયા છીએ. તો તમે સામે જોઈ શકો છો કેવું સુંદર લક્ષ્મીનારાયણનું પણ મંદિર છે અહીંયા, તેના પણ હું તમને દર્શન કરાવીશ. તેમજ આ કુંડની નાની મોટી ઇતિહાસની થોડીક વાતો કરીશ, જે મેં લોકમાન્યતા મુજબ સાંભળેલી છે, તેની હું તમને આમાં ઇતિહાસ થોડીક વાતો કરીશ. તો તમે સામે જોઈ શકો છો કેવું સુંદર મંદિર છે લક્ષ્મીનારાયણનું, તેમજ અહીંયા દામોદર કુંડનો પણ ઝરણાનો અવાજ સુંદર આવી રહ્યો છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. તેમજ અહીંયા નાનો અમથું મહાદેવનું મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવું. અને મિત્રો, આ કુંડના ઇતિહાસની વાત કરીએ તો આ કુંડમાં સૌપ્રથમ ભગવાન ઇન્દ્ર તેમજ ભગવાન બ્રહ્માએ અહીંયા ઘણા બધા યજ્ઞો કર્યા હતા. ત્યારબાદ આ કુંડનું નામ ભગવાન બ્રહ્મના નામ પરથી બ્રહ્મકુંડ પડવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાન બ્રહ્મના વચનથી બધા જ દેવી દેવતાઓ અહીંયા બ્રહ્મ સ્વરૂપે એટલે કે દામોદર સ્વરૂપે અહીંયા બિરાજમાન થયા. ત્યારથી આ કુંડનું નામ ફરી બ્રહ્મકુંડમાંથી દામોદર કુંડ પાડવામાં આવ્યું. અને તેમજ આ કુંડની અંદર તમારા પિતૃઓની અસ્થિનો પણ તમે અહીંયા વિસર્જન કરી શકો છો, જેથી તમારા પિતૃને અહીંયા મોક્ષ મળી શકે. તેમજ ઉપર તમે સામે જોઈ શકો છો ગિરનાર પર્વત છે, ત્યાંથી સોમવ્રત નદી વહે છે, તેનું પાણી પણ આ કુંડમાં ભળે છે. અને તમે જોઈ શકો છો ચારે બાજુ કેવો સુંદર નજારો છે, કુદરતના ખોળે આપણે આવી ગયા એવું તો લાગી રહ્યું છે. અને તેમજ સામે એક લક્ષ્મીનારાયણનું મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવું. તો તમે સામે જોઈ શકો છો ભગવાન લક્ષ્મીનારાયણનું સુંદર મંદિર છે, તેના પણ તમે દર્શન કરી લો. તેમજ અહીંયા આજુબાજુ સારી એવી વ્યવસ્થા પણ છે બેસવાની, તો ત્યાં તમે આવીને બેસી પણ શકો છો. તેમજ અહીંયા તમે સામે જોઈ શકો છો એક નાનો અમથો કુંડ છે. આ કુંડનું નામ ભગવાન બલરામના પત્ની એટલે કે રેવતીજીના નામ પરથી પડવામાં આવ્યું, તેથી આ કુંડનું નામ રેવતી કુંડ છે. તેના પણ તમને દર્શન કરાવું. તેમજ આ મંદિરની બાજુમાં એક મુચુકુંદ ગુફા તેમજ મુચુકુંદ મહાદેવનું મંદિર આવેલું છે, જેની વાત આપણે પછીના એપિસોડમાં કરશું. તો મિત્રો, આપણો આ વીડિયો અહીંયા સુધી નહોતો, તમને કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં કહેજો. આપણે ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય ગિરનારી.